જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું દેવ દિવાળી એટલે કે દેવોની દિવાળી. દેવો એ આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે દિવાળી ઉજવી હતી. માટે દર્શક મિત્રો, તમે પણ આ દિવસે દેવોના દેવ મહાદેવની કૃપા મેળવવા માંગતા હો તો મહાદેવના નામે એક લાઈક કરી કમેન્ટમાં હર હર મહાદેવ, જય શ્રી વિષ્ણુ, જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી સૌની કૃપા આપણા સૌ ઉપર બની રહે અને ઘર ધન ધાન્યથી ભરેલું રહે. તો ચાલો જાણીએ દેવ દિવાળી વિશે. દર વર્ષે કાર્તિક અમાવસ્યા તિથિના રોજ દિવાળીની ઉજવણી કરવામાં આવતી હોય છે. દેવ દિવાળી દિવાળીના પંદર દિવસ પછી કાર્તિક પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. તેને દેવોની દિવાળી પણ કહેવામાં આવે છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં આ દિવસ ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર આ દિવસે દેવતાઓ પૃથ્વી ઉપર આવે છે અને દિવાળીની ઉજવણી કરે છે. આ ઉપરાંત આ તહેવાર પાછળ જોડાયેલી દંતકથા અનુસાર આ દિવસે ભગવાન શિવ દ્વારા તારકાસુરના ત્રણ પુત્રોનો વધ કરવામાં આવ્યો હતો, જેની ખુશીમાં દેવતાઓએ ગંગા નદીના કિનારે દીવો પ્રગટાવીને દેવ દિવાળીની ઉજવણી કરી હતી. જેમ સનાતન ધર્મમાં દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે, તેવી જ રીતે દેવ દિવાળી પણ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દેવ દિવાળીનો તહેવાર કારતક મહિનાની પૂર્ણિમાની તારીખે આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવાળી તેની સાથે તમામ દેવતાઓના આશીર્વાદ લઈને આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવ દિવાળીનો તહેવાર દિવાળીના પંદર દિવસ પછી ઉજવવામાં આવે છે. જ્યોતિષના મતે દિવાળીના દિવસે દીવાનું દાન કરવાનું ઘણું મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે દિવાળીના દિવસે તમામ દેવતાઓ ઉત્સવ મનાવવા કાશીમાં આવે છે. કાશીમાં કાર્તિક પૂર્ણિમાના દિવસે દેવ દિવાળી ઉજવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ વિશેષ છે.
પરંતુ શું તમે વિચાર્યું છે કે દેવ દિવાળીના દિવસે ભગવાન શિવની પૂજા શા માટે કરવામાં આવે છે? જો નહીં તો ચાલો આજે આ કથા દ્વારા જાણીએ દેવ દિવાળીના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું કારણ. પૌરાણિક માન્યતાઓ અનુસાર તારકાસુરનો વધ ભગવાન શિવના પુત્ર ભગવાન કાર્તિકેયના હાથે થયો હતો. એવું માનવામાં આવે છે કે તારકાસુરના વધ પછી તેના ત્રણ પુત્રો તારકક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલીએ તમામ દેવી દેવતાઓ પાસેથી બદલો લેવાનું પ્રણ લીધું હતું. આ પછી ત્રણેય રાક્ષસોએ દિવ્ય અને ભ્રામક શક્તિઓની મદદથી એકબીજાને એક શરીરમાં ભેગા કરી લીધા. કહેવાનો અર્થ એ છે કે ત્રણેય રાક્ષસો પોતપોતાની આત્માઓને એક શરીરમાં ભેળવી દે છે. આ પછી ત્રણેય રાક્ષસોએ પોતાનું નામ ત્રિપુરાસુર રાખ્યું. ત્રિપુરાસુરે ભગવાન બ્રહ્માની તપસ્યા કરી, જેથી તે દેવતાઓ પાસેથી તેના પિતાના મૃત્યુનો બદલો લઈ શકે. ત્રિપુરાસુર મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો. તેણે ઉગ્ર તપસ્યા કરી. એના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા. એને સંમોહિત કરવા દેવોએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા, પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ, ક્રોધ કે લોભને પણ વશ થયો નહીં. ત્રિપુરાસુરની કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે ત્રિપુરાસુરે અમરત્વ માંગ્યું. ત્યાર પછી બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થાય છે તો પછી અન્યની તો શી વાત કરવી? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે. ત્યારે ત્રિપુરાસુર રાક્ષસ બોલ્યો કે જ્યારે અભિજીત નક્ષત્રમાં ત્રણેય પુરીઓ સૂર્યમંડળમાં એક જ પંક્તિમાં જોવા મળશે તે સમયે જ મારો વધ થાય, અન્યથા નહીં થાય, એવું મને શ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ બ્રહ્મલોકમાં જતા રહ્યા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા. ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન મળ્યા બાદ ત્રિપુરાસુરે પોતાનો આતંક વધારવાનું શરૂ કર્યું. ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો.
એમ ન થાય તો એમની પાસેની સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને મને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરાસુરની આજ્ઞા થતાં સર્વ દૈત્યોએ સર્વ દેવોને, સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચોતરફ હાહાકાર મચાવી દીધો. વિશેષમાં ત્રિપુરાસુરના વચનોને અનુસરતા વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરાસુર એક પૂરથી પાતાળમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચરતો અને વિનાશ સર્જતો. દેવો ત્રસ્ત અને લાચાર બન્યા. આગળની કથા અનુસાર ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું. સૌએ શિવજીને મળી ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું શરણ સ્વીકાર્યું. દેવઋષિ નારદજીની માયાથી પ્રેરિત ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશે એક દિવ્ય રથ તૈયાર કર્યો. એ પછી પૃથ્વી માતાએ રથનો આકાર લીધો. સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાન પૈંડા બન્યા. આ પછી સૃષ્ટિ સારથી બની અને ભગવાન વિષ્ણુ બાણ બન્યા. વાસુકી નાગ ધનુષ્યની દોરી બન્યા અને મેરુ પર્વત ધનુષ્ય બન્યા. આ બધા દેવતાઓ દ્વારા બનાવેલા રથ પર સવાર થઈને ભગવાન શિવે જે ક્ષણે ત્રણે પૂરી એક રેખામાં આવ્યા, પોતાના ધનુષ અને બાણથી ત્રિપુરાસુરનો વધ કર્યો. ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું હતું અને કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને દિવસે ભગવાન શિવજીએ એક જ બાણથી ત્રિપુરાસુરનો વધ કરી નાખ્યો, એટલે સર્વ દેવો પ્રસન્ન થયા. હર્ષોલ્લાસથી તેઓએ સદાશિવને પ્રસન્ન કરવા દીવ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ ઉજવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે અને તમામ દેવી દેવતાઓએ આ દિવસે ભગવાન શિવની પૂજા કરીને દિવાળીની ઉજવણી કરી હતી. આજે આપણે જાણીશું કે આ દિવસે મહત્ત્વ શું છે અને પૂજા કેવી રીતે કરવામાં આવે છે. દેવ દિવાળી એટલે કે દેવોની દિવાળી. આ દિવસે ખાસ ગંગા સ્નાન કરવાનું મહત્ત્વ આપવામાં આવેલું છે. જ્યારે બીજું મહત્ત્વ મંદિરમાં જઈને દીપદાન કરવાનું છે, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો કે આ દિવસે ગૌશાળામાં જઈને ગાયને ખવડાવવાનું અને પીળા કલરની મીઠાઈ મંદિરમાં ધરાવવાનું મહત્ત્વ પણ રહેલું છે. આ ઉપરાંત મંદિરે જઈને કેસર, ગોરાચર અથવા તો ઠાકોરજીને લગતી કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે.
ઠાકોરજીને પીળો કલર ખૂબ જ પસંદ હોવાથી આ દિવસે ઘરના આંગણે હળદરથી સાથીઓ બનાવવામાં આવે છે. આ ઉપરાંત ઠાકોરજીને પીળા કલરના વસ્ત્ર અને આસન આપવામાં આવે છે. આ દિવસે મંદિર પાસે રંગોળી કરીને ખૂબ જ સુંદર રીતે દિવાળીની જેમ શણગાર કરવામાં આવે છે અને દેવોની દિવાળી હોવાથી તેમની પાંચ, અગિયાર, સોળ અથવા તો બત્રીસ મીઠાઈનો અન્નકૂટ પણ ધરાવવામાં આવે છે. આ દિવસે ઠાકોરજીને સ્નાન કરવામાં આવે છે, જેમાં કેસર, મધ અથવા તો પંચામૃતનો ઉપયોગ કરી શકાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે છે અને જે વ્યક્તિને શારીરિક પીડા હોય અથવા તો જીવનમાં મોક્ષ ન મળતો હોય તો તેમના માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ પણ કરવામાં આવે છે. વધુમાં જે વ્યક્તિના ઘરમાં દરિદ્રતા છે અને ખૂબ જ તકલીફ હોય તેમણે મંદિરમાં જઈને દીપનું દાન કરવું જોઈએ, જેમાં પાંચ, અગિયાર અથવા તો એકવીસ દીપનું દાન કરી શકાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પીપળો અતિ પ્રિય છે. આથી જે વ્યક્તિને પિતૃદોષ લાગ્યો હોય અથવા તો પિતૃદોષના કારણે ખૂબ જ તકલીફ પડતી હોય તેમણે વિષ્ણુ ભગવાનના મંદિરે અથવા પીપળા પાસે જઈને દીવા પ્રગટાવવા જોઈએ, જેમાં તેઓ પાંચ, અગિયાર અથવા એકવીસ દીવા પ્રગટાવી શકે છે. દેવ દિવાળી પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. કાર્તિકી પૂનમનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુને ખીરનો ભોગ ધરાવવામાં આવે છે, જેમાં કેસર નાખેલી ખીર અર્પણ કરવાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે અને તકલીફ દૂર થાય છે. યુગોથી સનાતન સંસ્કૃતિમાં કારતક મહિનાની પૂનમને દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. લોકો માટે જેટલું મહત્ત્વ દિવાળીનું છે એટલો જ ઉત્સાહ દેવ દિવાળી માટે પણ હોય છે. આ વર્ષે તે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આવે છે. દેવ દિવાળી ભારતના બધા પ્રાંતોમાં વિવિધ રીતે ઉજવાય છે. ગુજરાતમાં આ દિવસે મૂળ દિવાળી જેવો જ ઉત્સાહ હોય છે, તો અન્ય રાજ્યોમાં લોકો તેને વિવિધ રીતે ઉજવે છે. આ દિવસે લોકો મુખ્ય રૂપથી ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માની પૂજા કરે છે. ઘર, મંદિર, ઓફિસ તેમજ વ્યવસાયના સ્થળોને શણગારે છે. સુંદર મજાની રંગોળી બનાવે છે, ફૂલો અને આસોપાલવના તોરણ બાંધે છે અને રંગબેરંગી લાઇટ અને ઝગમગતા દીવડાઓનું ડેકોરેશન તો ખરું જ.
એવી માન્યતા છે કે આ દિવસે દેવતાઓ પૃથ્વી ઉપર આવે છે. તેમને આવકારવા માટે ભક્તો આ સઘળી તૈયારીઓ ભાવપૂર્વક કરે છે. આ દિવસે દીપદાનનું વિશેષ મહત્ત્વ છે. લોકો મિત્ર વર્તુળ અને સ્નેહીજનોને ભાત ભાતના દીવડા ભેટ આપે છે. મંદિર અને તીર્થ સ્થળોએ દીવડા પ્રગટાવે છે. દીપદાન કરવાથી બધું જ કુશળ મંગળ થાય છે અને ભગવાનની કૃપા વરસે છે. આ દિવસે દાન પુણ્ય કરવાની પણ વિશેષ મહિમા છે. દેવ દિવાળીના દિવસે ગંગા સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. તેથી લોકો નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને નહાય છે. ઉપરાંત ઘર અને મંદિરમાં પણ ગંગાજળ છાંટે છે. ભગવાનને પણ ગંગાજળથી અભિષેક કરી સુંદર શણગાર કરે છે. મંત્ર જાપ અને ભજન કીર્તન થાય છે. દેવો માટે સ્વાદિષ્ટ પકવાન અને મીઠાઈના ભોગ ધરાય છે. લોકો પરિવાર સાથે દેવદર્શને અને તીર્થ સ્થળોએ યાત્રા કરવા પણ જાય છે. તો બાળકો અને યુવાઓમાં ફરીને ફટાકડા ફોડીને ઉત્સવ ઉજવવાનો ઉત્સાહ પણ હોય છે. દેવ દિવાળીની ભવ્ય ઉજવણી વારાણસીમાં જોવા મળે છે. વિશ્વભરથી લોકો ગંગા સ્નાન કરવા માટે પધારે છે. દરેક ઘાટ પર અસંખ્ય લોકો ગંગા આરતી અને દીપદાન માટે એકત્ર થાય છે. સૌ સાથે મળીને માતા ગંગાની આરતી કરે છે અને દીવડા રાખીને વંદના કરે છે. અત્ર તત્ર અને સર્વત્ર દીવડાઓના પ્રકાશ પથરાય છે. લોક મંદિરોમાં આ પ્રસંગે પૂજા અને આરાધના માટે ભવ્ય આયોજનો થાય છે. ભગવાન શિવ તો વૈરાગી છે, માટે એમના પુત્ર તો થશે જ નહીં એવું માનીને ત્રણેય અસુરોએ અહંકારથી ચૂર થઈને પૃથ્વી અને સ્વર્ગલોક પર હાહાકાર મચાવ્યો. ચિંતિત થઈને સૌ દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ પાસે સહાયતા માંગી. ત્યારે મહાદેવ અને માતા પાર્વતીની દિવ્ય શક્તિથી કુમાર કાર્તિકેયનો જન્મ થયો. સૂર્ય અને ચંદ્રના પૈંડાઓ સાથે પૃથ્વીનો અશક્ય રથ બન્યો. બ્રહ્મા એના સારથી બન્યા, ભગવાન વિષ્ણુ બાણ બન્યા અને મેરુ પર્વતનો ધનુષ્ય તો વાસુકી નાગની પ્રત્યંચા બનાવી. પછી દેવતાઓની સેના બની, જેના સેનાપતિ બન્યા કુમાર કાર્તિકેય.
સૌ દેવોએ સાથે મળીને ત્રિપુરાસુર સાથે ભયંકર યુદ્ધ કર્યું. જે ક્ષણે ત્રણે પુરી એક રેખામાં આવી ત્યારે એક જ બાણથી એ ત્રણેય અસુરનો વધ થયો. સૌ દેવતાઓએ વિજયનો ઉત્સવ ઉજવ્યો. દેવતાઓ પૃથ્વી પર આવ્યા અને ગંગા સ્નાન કરીને અસંખ્ય દીવડાઓ સાથે ભગવાનની વંદના કરી. ત્યારથી પૃથ્વી પર દેવ દિવાળી ઉજવાય છે એવી કથા જોવા મળે છે. તેમજ ગંગા સ્નાન અને દીપદાનની પ્રથા યુગો યુગોથી અકબંધ ચાલી આવે છે. કાર્તિક પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરી એકવીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું પૌરાણિક ગ્રંથમાં કહેવાયું છે. દેવ દિવાળીના દિવસે તમારે આ મીઠાનો ઉપાય અવશ્ય કરી લેવાનો છે. તો આ ઉપાય માટે તમારે દેવ દિવાળીના દિવસે મીઠાના ડબ્બામાં પાંચ લવિંગ મૂકી દેવાના છે. જ્યારે પણ દેવ દિવાળી હોય ત્યારે સવારમાં શુભ મુહૂર્ત જોઈને તમે પાંચ લવિંગ આ મીઠાના ડબ્બામાં મૂકી દેજો, તો તમારા ઘરમાં જો ગરીબી હશે તે જળમૂળથી સમાપ્ત થઈ જશે. તે મુજબ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. આ ઉપાય કરવાથી લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. મીઠાનો ઉપાય એને શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે કે જે કોઈ પણ દેવ દિવાળીના દિવસે મીઠાના ડબ્બામાં આ પાંચ લવિંગ મૂકી દેશે એના ઘરમાં લક્ષ્મી માતા સામે ચાલીને આવશે. તેની સાથે જ તમે મીઠાને લગતા આ વિશેષ ઉપાય પણ તમે દેવ દિવાળીના દિવસે કરી શકો છો. તો દર્શક મિત્રો, જો તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય, તમે ખૂબ જ મહેનત કરતા હો તેમજ પરિશ્રમ કરતા હો, પણ તમને આનું ફળ ના મળતું હોય અને તમે બધા જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં ઘણા બધા ખર્ચા થઈ રહ્યા છે, તો તમારે આ દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. જો આ ઉપાય તમે દેવ દિવાળીના દિવસે કરી લીધો તો આનું ફળ તમને અવશ્ય મળશે. દર્શક મિત્રો, આ દિવસે તમારે એક કાચનો ગ્લાસ લેવાનો છે. એ ગ્લાસમાં ગંગાજળ ભરવાનું છે. આ ગંગાજળના પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખી દેવાનું છે. પછી એ ગ્લાસની ઉપર તમારે લાલ કપડું બાંધી દેવાનું છે. પછી એ ગ્લાસ તમારે એ જગ્યા પર મૂકવાનો છે જ્યાં તમે વધારે સમય વિતાવતા હો. તમે એ દિશામાં આ ગ્લાસને મૂકી દેવાનો છે.
દર્શક મિત્રો, આ ઉપાય તમારે દર પંદર દિવસે કરવાનો છે. તંત્રશાસ્ત્રમાં એવું લખેલું છે કે જે કોઈ વ્યક્તિ આ ઉપાય કરવાનું શરૂ કરી દેશે તો એ વ્યક્તિના જીવનમાંથી બધા જ દોષો ખતમ થઈ જાય છે, જેના લીધે એના જીવનમાં ધનની વૃદ્ધિ થઈ શકતી નથી. અને દર્શક મિત્રો, આ ઉપાય કરીને પછી તમે જાતે જ જોઈ શકશો કે કેવી રીતે તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. દર્શક મિત્રો, જો તમારી ઉપર મંગળ દોષ હોય તેમજ તમારી ઉપર શનિ દોષ હોય અને તમે આ વસ્તુને લઈને ખૂબ જ ચિંતિત હો તો આ એક નાનો ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. દર્શક મિત્રો, મંગળવાર અથવા તો શનિવારના દિવસે તમારે એક વાટકીમાં દહીં લેવાનું છે, પછી એમાં મીઠું નાખીને તેનું સેવન કરવાનું છે. જો તમે કોઈ પણ મંગળવાર અથવા તો શનિવારના દિવસે આ ઉપાય કરવાનું શરૂ કરી દો છો તો તમે માની લેજો કે તમારી ઉપર જો શનિ દોષ કે મંગળ દોષ હશે તો એ સમાપ્ત થઈ જશે, તેમજ તમારું દુર્ભાગ્ય છે કે તમારાથી દૂર જતું રહેશે, તેમજ તમારી નવગ્રહની પીડા એ પણ શાંત થઈ જશે. આથી દર્શક મિત્રો, આ દેવ દિવાળીનો પર્વ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મીઠાના વિશેષ ઉપાય કરવાથી જાતકો ઉપર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમે તમારા ઘરમાંથી નકારાત્મકતા અને ગરીબી દૂર કરવા માંગતા હોય તો નિયમિતપણે પોતું કરતી વખતે તેમાં થોડું સેંધા મીઠું નાખી દેજો. તેનાથી ઘરમાં ફેલાયેલી નકારાત્મકતા દૂર થઈ જશે. આ સિવાય બાથરૂમની અંદર એક વાટકામાં મીઠું રાખવાથી ઘરમાં ફેલાયેલી ગરીબી દૂર થશે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ માનસિક તણાવમાંથી પસાર થઈ રહી હોય તો રૂમાલમાં મીઠું બાંધીને તે વ્યક્તિને પોતાની પાસે રાખજો. આ ઉપાયથી તમે તણાવથી રાહત મેળવી શકો છો. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શુક્ર નબળો હોય તો તેણે મીઠાનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી તેનો શુક્ર મજબૂત થશે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે તો તેના માટે ઘરના દરેક ખૂણામાં મીઠાની વાટકી રાખવી જોઈએ. આ પછી દર પંદર દિવસે આ મીઠું બદલતા રહેવાનું હોય છે. આનાથી સકારાત્મકતાનો સંચાર વધશે. તેમજ વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે ક્યાંક જઈ રહ્યા હો તો ઘરની બહાર નીકળતા પહેલાં તમને એક વાટકી સેંધા મીઠાથી ભરેલી દેખાય તો તમને સારા સમાચાર મળી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે તમારા ઘરને ખરાબ નજરથી બચાવવા માંગો છો તો ઘરના મુખ્ય દરવાજા પર એક કપડામાં મીઠું મૂકીને લટકાવી દેજો. આનાથી લાભ મળશે. તેમજ વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે પેપર બેગમાં મીઠું બાંધીને તમારા પર્સમાં રાખો છો તો તમને ક્યારેય પૈસાની કમીનો સામનો નહીં કરવો પડે. પૈસા હંમેશા તમારી સાથે રહેશે. તેમજ મિત્રો, ઘણી વખત કેટલાક લોકોને અચાનક ધનહાનિ થાય છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ બગડવા લાગે છે. એવામાં એક કાચના ગ્લાસમાં પાણી લઈને તેમાં એક ચમચી મીઠું નાખીને પોતાના ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મૂકી દો. જ્યારે પાણી સંપૂર્ણ રીતે સુકાઈ જાય ત્યારે આ ક્રિયાને ફરીથી દોહરાવો. આ ઉપાયને તમે દર મંગળવાર અથવા રવિવારના દિવસે કરી શકો છો. માન્યતા મુજબ આમ કરવાથી ઘરમાં ક્યારેય આર્થિક પરેશાની આવતી નથી. તો દર્શક મિત્રો, હવે આપણે દેવ દિવાળીના અમુક વિશેષ ઉપાય વિશે જાણીએ કે જેને કરવાથી તમારા જીવનમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, શાસ્ત્રોના જણાવ્યા અનુસાર દેવ દિવાળીના દિવસે તુલસીના અગિયાર પાનને દોરામાં બાંધીને માળા બનાવીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. તેમજ દર્શક મિત્રો, દેવ દિવાળી ઉપર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરના મુખ્ય દ્વારને સાફ કરો, તોરણ બંધાવો, રંગોળી બનાવો અને ગંગાજળમાં હળદર ભેળવીને આખા ઘરમાં છાંટવું જોઈએ. સાંજે મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પણ પ્રગટાવજો. આ ઉપાયથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થશે અને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. તેમજ દર્શક મિત્રો, કાર્તિક પૂર્ણિમા અથવા દેવ દિવાળીના દિવસે વહેતા પાણી અથવા ભગવાનના સ્થાન ઉપર દીવો કરવાનું મહત્ત્વ છે. તેનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ આવે છે. તેમજ દર્શક મિત્રો, દેવ દિવાળીના દિવસે ઘરમાં દીવા પ્રગટાવજો. કોઈ પણ એક દીવામાં સાત લવિંગ નાખો. આ ઉપાય કરવાથી ઘરમાંથી ગરીબી દૂર થઈ જાય છે. દેવ દિવાળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુના ચિત્ર અથવા મૂર્તિ ઉપર અગિયાર તુલસીના પાન બાંધજો. કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ક્યારે પણ પૈસાની કમી નથી થતી અને તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે છે.
તેમજ દેવ દિવાળીના દિવસે લોટના ડબ્બામાં તુલસીના અગિયાર પાન મૂકો અને તેને અડ્યા વિના રાખો. એવું કહેવામાં આવે છે કે આ ઉપાય ઘરમાં સકારાત્મક પરિવર્તન લાવે છે અને ઘરને પવિત્ર ઉર્જાથી ભરી દે છે. દેવ દિવાળી એકાદશી, અનંત ચતુર્દશી, દેવશયની, દેવ ઉઠણી, દેવ દિવાળી, ખરમાસ, પુરુષોત્તમ માસ, તીર્થક્ષેત્ર અને અન્ય વિશેષ પ્રસંગોએ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. એ અત્યંત શુભ માનવામાં આવે છે. આ લખાણ તમામ અવરોધોને દૂર કરવામાં મદદ કરે છે. તેમજ દેવ દિવાળી ઉપર તુલસીના છોડની આસપાસ પીળું કપડું બાંધજો. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી વ્યવસાયમાં પ્રગતિ થાય છે. તેમજ દેવ દિવાળી પર ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કથા સાંભળવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ દેવ દિવાળીના શુભ દિવસે ગંગામાં સ્નાન કર્યા પછી દીવો પ્રગટાવવાની સલાહ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દીવો પ્રગટાવવાથી દસ યજ્ઞ સમાન ફળ મળે છે. પરમાત્માનું સ્મરણ કરી એકવીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે, એવું પૌરાણિક ગ્રંથમાં કહેવાયું છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહોત્સવ પૂર્ણવિરામ પામે છે અને તે સાથે જ શરૂ થાય છે શુભ લગ્નોની સિઝન, એટલે કે લગ્નોત્સવ. લગ્નોત્સુક યુવક યુવતીઓના પરિવારોમાં શુભ મુહૂર્તે દિને તોરણો બંધાય છે, મંગળ ગીતો ગવાય છે, ઢોલ ઢબુકે છે અને વરકન્યા પ્રભુતામાં પદાર્પણ કરે છે. લગ્ન મુહૂર્તનો વિચાર કરીએ તો તેમાં દરેક વાર લઈ શકાય છે. તિથિઓમાં શુક્લ પક્ષની એકમ, કૃષ્ણ પક્ષની તેરસ, ચૌદસ, અમાસ અને ક્ષય તેમજ વૃદ્ધિ તિથિનો ત્યાગ કરી બાકીની બધી તિથિ લઈ શકાય છે. અશ્વિની, રોહિણી, મૃગશીર્ષ, મધા, ઉફા, હસ્ત, ચિત્રા, સ્વાતિ, અનુરાધા, મૂળ, ઉષા, શ્રવણ, ધનિષ્ઠ, ઉભા અને રેવતી એ પંદર નક્ષત્રો લગ્ન માટે સામાન્ય રીતે લેવામાં આવે છે. વિશેષમાં જે નક્ષત્રોમાં શનિ, રાહુ અથવા કેતુ હોય એ નક્ષત્રો તેમજ જે નક્ષત્રોના છ માસ દરમિયાન ગ્રહણ થયેલું હોય તે પણ ત્યાજ્ય ગણાય છે. દિવાળી એ સ્વચ્છતા, પ્રકાશ, આનંદ અને ઉત્સાહનું મહાપર્વ છે અને તેના અંતિમ ચરણમાં દેવ દિવાળી એ જાણે આ મહાપર્વના સમાપન રૂપે ઉજવાય છે. મિત્રો, વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.